ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચામુંડા માતાનું ધામ ચોટીલા માતાજીની કથા, મંદિરનો ઇતિહાસ શું છે. સુરેન્દ્રનગર તાલુકામાં ચોટીલા નામનું ગામ આવે છે. તેની આજુબાજુ અનેક નાની મોટી ટેકરીઓ છે. તેમાંની એક ઊંચી ટેકરી પર મા ચામુંડાનું એક સુંદર, ભવ્ય, વિશાળ અને જોત જોતામાં જ મનને હરી લે તેવું મંદિર છે. ટેકરી પર ચડવા માટે સરસ મજાના પગથિયા છે. 600 જેટલા પગથિયા પર થોડોક થાક સાથે ચડ્યા પછી ચામુંડમાના સ્થાનકના દર્શન કરીને દૂર દૂર દેશોથી આવતા હજારો ભાવિકો પોતાની જાતને કૃતાર્થ માને છે. ચામુંડા માતાનું આ સ્થાન વર્ષો પુરાણું છે. તેઓ ક્યારે થયા એનો કોઈ નિશ્ચિત સમયગાળો નથી, પરંતુ એમ કહેવાય છે કે જે અરસામાં પાંડવો થયા એ અરસામાં મા ચામુંડા માતા અહીં પ્રગટ થયા હોવાની લોકમાન્યતા છે. આ તો એકમાત્ર દંતકથા છે. સત્ય શું છે એ કોઈ પણ જાણતું નથી, પરંતુ માના અપાર મહિમાથી હજારો લોકો દર્શને આવે છે. કેટલાક ભક્તો પૂનમ કે બેસતા મહિના કે એવી કોઈ ચોક્કસ તિથિએ નિયમિત દર્શન આવતા હોય છે. અહીં રોકાવા માટે ગેસ્ટ હાઉસ, ધર્મશાળાની સગવડ છે. વહેલી સવારે 5 વાગે અને સાંજે આરતી થયા પછી રાત્રે માતાજીના સ્થાનક પર કોઈ રાત્રિવાસો કરી શકતું નથી. પૂજારી સહિત બધા નીચે આવી જાય છે. ઋતુ પ્રમાણે થતા સૂર્યોદય, સૂર્યાસ્તના ફેરફારનો સમય પ્રમાણે સવાર સાંજની આરતીનો સમય રહેશે. માનતા માટેની ચૂંદડી, પ્રસાદી અને પૂજાનો સામાન તળેટીમાં આવેલી દુકાનમાંથી મળી રહે છે. ડુંગર ઉપર પ્રસાદી મળતી નથી. ચોટીલાનું આ પવિત્ર સ્થળ 52 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે. પુરાણમાં આપેલી વાર્તા પ્રમાણે પ્રજાપતિ દક્ષરાજે જગત કલ્યાણ માટે એક પક્ષનું આયોજન કર્યું. આ યજ્ઞમાં બ્રહ્મા, વિષ્ણુ, દેવગણ અને ઋષિગણ સહિત બધાને ઉપસ્થિત રહેવા આમંત્રણ મળ્યું. માત્ર પોતાના જમાઈ અને દેવાધિદેવ એવા ભગવાન શિવને આમંત્રણમાંથી બાકાત રખાયા.
કોઈ પણ પક્ષ ભગવાન શિવની હાજરી વગર નકામો અને નિરર્થક છે. વગર આમંત્રણે ભગવાન શિવની નામરજી છતાં પાર્વતીજી પિતા દક્ષરાજના યજ્ઞમાં ભાગ લેવા ગયા. પિયરમાં પાર્વતીજીનો કોઈએ ભાવ પૂછ્યો નહીં. પાર્વતીજી મનોમન સહન કરી ગયા, પરંતુ જ્યારે યજ્ઞમાં શિવની સ્થાપના ન થયેલી જોઈ ત્યારે ખૂબ જ તેને દુઃખ લાગ્યું. પતિનું અપમાન સહન ન થવાથી પાર્વતીજીએ યજ્ઞની જ્વાળામાં કૂદીને પોતાની જાતને અગ્નિદેવને સમર્પિત કરી દીધા. ભગવાન શંકર આ સમાચાર જાણ્યા ત્યારે તેમણે વીરભદ્ર અને બીજા અનેક શિવગણોને દક્ષના યજ્ઞનો નાશ કરવા અને દક્ષ રાજાને પકડીને મારી નાખવા માટે મોકલ્યા. ચારે બાજુ હાહાકાર મચી ગયો. ભગવાન શિવ સતીના અર્ધ બળેલા મૃતદેહને હાથમાં લઈ ભગવાન ક્રોધે ભરાયા. તેમણે તાંડવ નૃત્ય કર્યું. આ તાંડવ નૃત્ય એટલે ભયંકર હતું કે વિશ્વમાં હાહાકાર મચી ગયો. ભગવાન શંકરનું તાંડવ નૃત્ય રોકવા ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીનો અર્ધ બળી ગયેલા મૃતદેહના 9 ટુકડા કર્યા. જ્યાં સતીના અંગોના જે ટુકડા પડ્યા ત્યાં એક શક્તિપીઠ બન્યું. ભારતમાં જે શક્તિપીઠો આવેલી છે એમાંનું એક ચોટીલા પણ હોવાની માન્યતા છે. આ ઉપરાંત અનેક શક્તિપીઠો છે. મંદિરનો ઇતિહાસ પણ મનને હરી લે તેવો છે. મા ચામુંડા માટે પણ એક લોકવાયકા ખૂબ જ પ્રસિદ્ધ છે. લોકોનું માનવું છે કે હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ રાક્ષસો અહીં રહેતા લોકોને ખૂબ જ હેરાન પરેશાન કરતા. તેથી તેનાથી બચવા માટે અહીં રહેતા ઋષિમુનિઓએ આદ્યાશક્તિની આરાધના કરી. ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવેલી આરાધનાથી પ્રસન્ન થઈ આદ્યાશક્તિએ તેમને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે ઋષિમુનિઓએ તેમને ચંડ અને મુંડ નામના રાક્ષસો અંગે કહ્યું અને તેનાથી બચવાનું વરદાન માંગ્યું. તેમની વાત સાંભળી માતા અહીં મહાશક્તિ રૂપે અવતર્યા અને બંને રાક્ષસોનો વિનાશ કર્યો. માતાએ એ જે સ્થળ ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો, ત્યાં જ તેમની સ્થાપના કરવામાં આવી છે. માતાની દ્વિમુખી છબી કેમ છે? જ્યારે ઋષિમુનિઓ દ્વારા આદ્યાશક્તિની આરાધના કરવામાં આવી ત્યારે આદ્યાશક્તિએ બંને રાક્ષસનો વધ કરવા માટે બે સ્વરૂપ ધારણ કર્યા હતા. માતાએ એ બે રૂપ ધારણ કર્યા હોવાથી તેમની છબી દ્વિમુખી છે. આદ્યાશક્તિના 64 અવતારોમાંથી ચામુંડા માં એક છે. આદ્યાશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસનો વધ કર્યો હોવાથી તેમને ચામુંડા માં નામ આપવામાં આવ્યું છે. તેમનું વાહન સિંહ છે. ચોટીલાના મંદિર પર્વતની ટોચ પર છે. કહેવાય છે કે મંદિર સવારે ખુલે પછી સાંજે 7 વાગ્યે બંધ થઈ જાય છે. સાંજે 7 વાગ્યા પછી ઉપર જવાની કોઈને પણ મંજૂરી આપવામાં આવતી નથી. શ્રદ્ધાળુઓ પણ ચોટીલા પરથી સાંજે 7 પહેલાં દર્શન કરી ઉતરી જાય છે. મંદિરના પૂજારી પણ સાંજની આરતી કરી તળેટીમાં આવી જાય છે. કહેવાય છે કે ચોટીલા પર મા ચામુંડા સાક્ષાત બિરાજમાન છે. રાત્રિના સમયે મંદિરની રખેવાળી કરવા માટે સિંહ રોજ આવે છે. બોલીએ ચામુંડ માત કી જય, નવદુર્ગા માત કી જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.